નમસ્કાર મિત્રો, સંવિધાન કેરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હું દીક્ષિત પટેલ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી એકેડમીની વાત કરીએ તો યુપીએસસી અને જીપીએસસીની સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે, એમાં માર્ગદર્શન આપવા બાબતે એક પાયોનિયર એકેડમી છે, જેમાં ઓથેન્ટિક માર્ગદર્શન દ્વારા વિદ્યાર્થીઓના સ્વપ્ન સાકાર કરવામાં આવે છે. બીજી કોઈ હવાબાજી જેવી વાતો નહીં, પણ એકદમ સચોટ માર્ગદર્શન દ્વારા અને વર્ષોના અનુભવ દ્વારા, કેમ કે આપણને ખ્યાલ છે કે ડૉક્ટર વિકલ્પ કોટવાલ સર દ્વારા ચૌદ વર્ષનો અનુભવ ધરાવનાર જે આ સંસ્થા છે એ એકદમ ઉત્તમ માર્ગદર્શન દ્વારા વિદ્યાર્થીઓનું માર્ગદર્શન કરી રહી છે. જો આપને પણ એક ઓથેન્ટિક માર્ગદર્શનની જરૂરિયાત હોય તો તમે ડેફિનેટલી અમારી સંસ્થાનો સંપર્ક કરી શકો છો. સાથે સાથે તમે અમારા જે પ્રકાશનો છે, પબ્લિકેશન છે, બુક છે, એનું પણ ઉપયોગ કરી શકો છો, જેથી તમને એક ઓથેન્ટિક માર્ગદર્શનની જે જરૂરિયાત છે એના સંતોષવામાં અને પોતાના સ્વપ્ન સાકાર કરવામાં એક ચોક્કસ મદદ મળી રહેશે. મિત્રો, હવે આપણે વાત કરીએ તો આપણને બધાને ખ્યાલ છે કે આપણે શું કરી રહ્યા છીએ, તો એક ટૂંકી શ્રેણી દ્વારા એક તમને મદદ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ યુટ્યુબના માધ્યમ દ્વારા. એક પંદરેક મિનિટના એવરેજ જે સમયગાળો છે એમાં તમને એક ચોક્કસ ટોપિક પર આપણે ચર્ચા કરીએ છીએ, જેમાં તમને પ્રીવિયસલી પૂછાઈ ગયેલા પ્રશ્નોનો હું તમને કહેતો હોઉં છું અને એક એક પર્ટિક્યુલર તમને કહેવાય કે એક રિવિઝનના માધ્યમથી કે એક ચોક્કસ મુદ્દાઓ ફાળવીને પીપીટી પર બતાવીને તમને જાણ કરવાનો મારો આશય છે, જેથી તમને શું થાય તો કે મદદ મળી રહે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં. આવનારી જે પોલીસની પરીક્ષાઓ છે કે ઇવન જીપીએસસીની એસટીઆઈ જેવી પરીક્ષાઓ છે, એમાં આ મુદ્દાઓ તમને ચોક્કસપણે કામમાં લાગવાના છે. તો એક આ ટૂંકા ગાળાના લેક્ચર્સને તમે જોઈને, એક ટૂંકી શ્રેણી જે આપણે બનાવી રહ્યા છે એના જે જોઈને છે માણીને તમે એના પોઈન્ટ્સ not કરીને તમે પોતાની જે જે જર્ની છે એમાં તમે એને હેલ્પફુલ બનાવી શકો છો. તો આપણે શરૂઆત કરીએ. આજે સાંસ્કૃતિક વારસાની આપણે વાત કરવાની છે. સાંસ્કૃતિક ભારતનો સાંસ્કૃતિક વારસામાં આપણે જેમાં સ્થાપત્ય કળાની જે વાત કરતા હતા એની આજે આપણે ચર્ચા આગળ વધવાની છે. તો સ્થાપત્ય કળાની આપણે ચર્ચા કરતા હતા એમાં આપણે આ બધી વસ્તુની વાત કરી ચૂક્યા હતા. પર્ટિક્યુલરલી આટલી વસ્તુ આપણે વાત કરી ચૂક્યા છીએ. અને કિલ્લાઓ, મહેલો અને વાવ, કુવા, તળાવ, સરોવર પર્ટિક્યુલરલી આપણે ગુજરાતમાં જવાનું છે અને એ જ આપણે કરવાનું છે. અન્ટિલ એન્ડ અનલેસ કોઈ સરોવર કે કોઈ કિલ્લો જો કરંટ અફેર્સમાં હોય એ તમારે અલગથી કરવાનો રહેશે. બાકી જે કન્સેપ્ટ છે કે જે સિલેબસમાં છે એ મુજબ તો એટલું જ કરવાનું રહે છે. હવે આ ચર્ચા પણ આપણે કરેલી કે ભાઈ સ્થાપત્ય છે એને કયા કયા કાળ મુજબ તમે વર્ગીકૃત કરી શકો છો. તો આપણને ખ્યાલ છે કે ભાઈ પ્રાચીન, મધ્યકાલીન અને આધુનિક એમ ત્રણ સેક્શનમાં આપણે એને ડિવાઈડ કરીએ છીએ, જેમાં પ્રાચીનમાં આ બધા આવે છે, આ બધી ચર્ચા હું પહેલા કરી ચૂક્યો છું એટલે હું તમને બ્રીફ આપી રહ્યો છું જસ્ટ, બરાબર છે. મધ્યકાલીનમાં આ વસ્તુ હોય છે અને આધુનિકમાં આ વસ્તુ આવે છે. તો હવે તમને આપણને બધાને ખ્યાલ છે, જો તમે આ ચેનલના રેગ્યુલર વ્યુઅર્સ છો અને મારા વીડિયો રેગ્યુલર જુઓ છો તો તમને ખ્યાલ છે કે ભાઈ પ્રાચીનમાં આપણે આટલી બધી વસ્તુઓ કવર કરી ચૂક્યા છીએ, બરાબર છે. છેલ્લે તમે મંદિરોની શૈલી સુધી દક્ષિણ ભારતીય મંદિરોની પણ આપણે વાત કરેલી જ છે. હવે આજે જે આપણે વાત કરવી છે તો મધ્યકાલીન ભારતના સ્થાપત્યની વાત કરવી છે, જેમાં મુખ્યત્વે બે પોઈન્ટ આવે છે. એક તો દિલ્હી સલ્તનત અને મુગલ સલ્તનતની વાત કરવી છે, અને એમાં પણ આજના જે સેશનમાં મધ્યકાલીનમાં દિલ્હી સલ્તનતના સ્થાપત્ય વિશે આપણે ચર્ચા કરવી છે. આના સિવાય પણ જે પ્રાદેશિક શૈલીઓના સ્થાપત્યો આપણને જોવા મળે છે, પણ ટુ બી ઓનેસ્ટ પરીક્ષામાં બહુ ઓછું પૂછાય છે અને એ જ હિસાબથી આપણે જે ટેકનિકથી ચાલીએ છીએ એ મુજબ આપણે આ બેની મુખ્ય ચર્ચા કરીશું. જો સમય હશે તો એ પણ ચર્ચાઓ આગળ કરીશું. તો આપણે આજે જોઈએ દિલ્હી સલ્તનત વિશે વાત કરવી છે, એમાં મધ્યકાલીન સ્થાપત્ય કળાની વાત કરવી છે. બધાને ખબર છે કે જે મધ્યકાલીન જે સમય હતો, બરાબર છે, અગિયારસો એકાણુંમાં તરાઈનના યુદ્ધ, બરાબર છે, અને અગિયારસો બાણુંમાં બીજું તરાઈનનું યુદ્ધ, એમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થાય છે અને મોહમ્મદ ગોરીનું શાસન અહીંયા ઉત્તર ભારતમાં આપણને જોવા મળે છે. અને ત્યારબાદ કયો તો કે ગુલામ વંશની સ્થાપના થાય છે, એટલે કે મામલુક વંશની સ્થાપના થાય છે. ત્યારબાદ સ્થાપત્ય કળામાં કેવા પ્રકારના ફેરફારો થાય છે, બરાબર છે. આપણને ખબર છે કે ભાઈ પ્રાચીન ભારતનું સ્થાપત્ય કળા આખી શૈલી અલગ હતી, અલગ અલગ શૈલીઓ વિશે આપણે ચર્ચા કરેલી જ છે પહેલાં. તો હવે જે આ બારમી સદીથી કયા પ્રકારના એમાં ચેન્જીસ જોવા મળે છે એની આપણે આજે ચર્ચા કરવાની છે. તો શરૂઆત કરીએ મધ્યકાલીન સ્થાપત્ય કળા. મધ્યકાલીન એટલે કે ઇન્ડો ઇસ્લામિક સ્થાપત્ય શૈલી તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. હવે મિત્રો એક વસ્તુ ધ્યાન રાખવાની એ વસ્તુ છે કે આપણે અત્યારે પીપીટી પર લખેલું હોય છે એટલે ઘણા ઘણા વિદ્યાર્થીઓને એવું થતું હોય છે કે સર પીપીટી માં બહુ ડિટેલ લઈને આવે, બટ ટૂંકા સમયગાળામાં મિત્રો આટલું તમને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવી, હું બોર્ડ ઉપર લખું અને પછી સમજાવું તો એ પછી આખું સેશન થઈ જશે, અને સેશન એટેન્ડ કરવા માટે તમારે આવવું પડશે ક્લાસમાં, બરાબર છે. તો આશા છે કે આ બધી ચર્ચા આપણે ક્લાસમાં નેક્સ્ટ ક્યારેક કરીશું, તો આવો અહીંયા આપણે ચર્ચા કરીશું. પણ હાલ પૂરતું યુટ્યુબમાં આમે લોકોનો એટેન્શન સ્પાન બહુ ઓછો થઈ રહ્યો છે, એવા સમયગાળામાં તમે ડેફિનેટલી અહીંયા કન્સિડર કરી શકો છો. તો વધુ સમય ના બગાડતા કન્ટિન્યુ કરીએ. તો મધ્યકાલીન સ્થાપત્ય વિશે વાત કરવી છે અને જેને આપણે ઇન્ડો ઇસ્લામિક સ્થાપત્ય કહીએ છીએ, જે ઇસ્લામિક ઇન્વેઝન થાય છે અને એના પછી સ્થાપત્યમાં શું ચેન્જીસ થાય છે એની આજે આપણે ચર્ચા કરવાની છે. એની વિશેષતા શું છે? બારમી સદીથી દિલ્હી શાસનની શરૂઆત થાય છે અને આ શૈલીને પર્ટિક્યુલર ભારતીય અરબી શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે આરબનું ઇન્ફ્લુઅન્સ હતું ને ભાઈ, બરાબર, મિડલ ઇસ્ટનું ઇન્ફ્લુઅન્સ પેલું આપણને ઇન્વેન્શન અહીંયા ઇન્વેઝન અહીંયા જોવા મળે છે. એમાં અરબી લખાણ તથા ભૌમિતિક આકૃતિઓથી સજાવવામાં આવતી હતી સ્થાપત્યના, જેમ કે પશુ, પંખી, ફૂલ વગેરે. તમે જૂના જે સ્થાપત્ય જોશો એમાં તમે મૂર્તિકળાઓ જેમ કે ગુફા સ્થાપત્ય આપણે જોયેલું કે મંદિરોની શૈલીઓ જોયેલી, એમાં તમે જોયું હશે તો કે દેવી દેવતાઓની મૂર્તિથી એ સ્થાપત્યને સજાવવામાં આવતું હતું. તો આમાં બેઝિક ડિફરન્ટ એટલો છે કે જે ઇસ્લામિક સ્થાપત્ય છે, ઇન્ડો ઇસ્લામિક શૈલી છે, એમાં મૂર્તિઓના નહીં પણ આરેબિક અરબિક લખાણ હશે કાં તો ભૌમિતિક આકૃતિઓ હશે, જેમ કે પશુ, પંખી, ફૂલ, વેલ વગેરેનો એમાં સમાવેશ થયેલો હશે, જે આપણે આગળ હું તમને સ્થાપત્ય બતાવું એમાં તમે ક્લિયરલી જોઈ શકો છો. જનરલી અગાઉ પણ આ વાત કરી કે ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે. દિલ્હી સલ્તનતના સમયનું આર્કિટેક્ચર, તે સમયની આજુબાજુની સ્વતંત્ર શાસકોના સમયનું આર્કિટેક્ચર, જેમ કે એમાં આવી જશે તમારી ગુજરાત શૈલી પણ આવી જશે, માળવા શૈલી પણ આવી જશે, બરાબર છે, દખણની અમુક રાજ્યોની શૈલી પણ આવી જશે, તો એ શૈલીઓ આવી જશે, અને મુગલ શૈલી કે જે અગત્યનું સેશન છે. તમે પૂછશો કે સર પ્રીવિયસ યર્સમાં કેટલા પ્રમાણમાં પૂછાય છે? જો મેઇન મેઇન સ્થાપત્યો છે એ પૂછાય છે, બરાબર છે. કોઈ ચર્ચામાં રહેતું હોય કે જો તમે એકવાર ભણેલા હોય તો કરંટ અફેર્સને લઈને કોઈ સ્થાપત્ય ચર્ચામાં હોય અથવા તો કોઈના યુનિટ મતલબ વર્લ્ડ હેરિટેજ સાઇટનો, યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો હોય, તો એવા જે સંજોગોમાં તમને જો સ્થાપત્ય વિશે જાણતા હો, એની ઇતિહાસ વિશે જાણતા હોય તો તમને એ ચોક્કસથી હેલ્પફુલ રહેશે. ચલો, આની વિશેષતા જો કે ભાઈ ઇન્ડો ઇસ્લામિક જે સ્થાપત્ય છે એની વિશેષતા શું હતી? તો મોટા ભાગના આ લોકોના ભાઈ શું હતું, મકબરા બનાવવાથી આની શરૂઆત થાય છે. કોના મકબરા? તો સુલતાનો એટલે કે રાજાઓના, અમીરો એટલે કે કોઈ અગત્યના માણસો, એ વખતના રીચ અથવા ઇન્ફ્લુએન્શિયલ જે પીપલ હતા એને અમીર કહેવામાં આવતા, એમના મકબરા અને સૂફી સંતોના મકબરાથી આના સ્થાપત્યની શરૂઆત થાય છે. આનું મેઇન જે સ્પેશિયલ વસ્તુ કહેવાય કે જે સૌથી અગત્યની વસ્તુ જે આ સ્થાપત્યનું મૂળ કહેવાય એ છે એના ઘુમ્મટ, બરાબર? ઘુમ્મટ અને મહેરાબ. ગુંબજ અથવા ઘુમ્મટ અથવા તો મહેરાબ એ આ શૈલીની આગવી બાબત છે ભાઈ. મુસ્લિમ શાસકો દ્વારા બગીચાઓ માટે ચાર બાગ શૈલીનું નિર્માણ કરવામાં આવતું, જેમાં એક ચોક્કસ જે બગીચાના ચાર ભાગમાં વહેંચવામાં આવતો. આ પ્રકારની ચાર બાગ શૈલી તમે તાજમહેલમાં ખાસ કરીને જોઈ શકશો. તમે એક વસ્તુ વિચારજો, આ ચાર બાગ શૈલી વિશે એક અગત્યની વસ્તુ એ છે કે એક ડિસ્કવરી પર એક ડોક્યુમેન્ટરી બની હતી, કદાચ તાજમહેલ ઉપર જ હતી તો અથવા તો ફતેપુર સિકરી ઉપર હતી અકબરના સમયની. તો એના પર એમને બહુ મસ્ત કીધેલું હતું. શું કીધું હતું કે ભાઈ આ જે ઇસ્લામિક જે ઇન્વેન્શન થયા અને ઇસ્લામિક રૂલર હતા એ લોકોને બગીચાઓ એટલે કે ગાર્ડન્સ પ્રત્યે અને જે પાણીના ફુવારાઓ પ્રત્યે એક આગવું આકર્ષણ હતું. કેમ? કેમ કે એ લોકો જ્યાંથી બિલોંગ કરતા હતા ત્યાંથી આ વસ્તુ એક સ્વપ્ન સમાન હતી, સ્વર્ગ સમાન હતી એમ. અને એ જે એ લોકો જ્યારે આવે છે ભારતમાં આક્રમણ કરીને આક્રાંતા બનીને આવે છે ત્યારે એ લોકો અહીંયા આ ગ્રીનરી અથવા તો જે વોટરના જે વોટર બોડીઝ જોઈને એકદમ આશ્ચર્ય પામી જાય છે. તમને મિત્રો કદાચ ખબર હશે કે અકબરે પહેલી વાર ગુજરાતમાં ખંભાત ખાતે જ દરિયો જોયો હતો. એના પહેલા એને લાઈફમાં કદી દરિયો જ નહોતો જોયો. તો તમે વિચારી શકો છો કે આ લેવલનું એ લોકોની કહેવાય ને ફેન્ટી ફેન્ટસી હતી, એમ ફેન્ટસાઇઝ કરતા એ લોકો ગાર્ડન્સ અને વોટર બોડીઝના. તો એ જ પ્રમાણે એ ગાર્ડન્સના અનુલક્ષીને ચાર બાગ શૈલી એ લોકોએ વિકસાવેલી છે. અને આ સમયગાળા દરમિયાન દિવાલો પર મૂલ્યવાન પથ્થર અને રત્નજડિત દિવાલ બનાવવા માટે જે ટેકનોલોજીનો ઉપયોગ થતો એને શું કહેવાય છે? પિત્રાદુરા કહેવાતું. આ પીવાયક્યુ છે, જૂનો જૂના પેપર્સમાં ઘણીવાર પ્રશ્ન પૂછાઈ ગયો છે કે પિત્રાદુરા ટેકનોલોજી શું છે. આની ચર્ચા આપણે જ્યારે મુઘલ સ્થાપત્ય વિશે જ્યારે ચર્ચા કરીશું ત્યારે કરીશું. આ ચાર બાગ શૈલી અને આ પિત્રાદુરા જે ટેકનોલોજી છે એ વસ્તુ તમે આપણે મુઘલ સ્થાપત્ય વિશે થોડી ડિટેલમાં ચર્ચા કરીશું. બીજી વિશેષતા એ છે કે આ સ્થાપત્યમાં કોઈ પણ પ્રકારના સ્તંભ કે શિલાલેખની કોઈ હોતા નથી, પણ સોરી સ્તંભ અને શિલાલેખ હોય છે, શિલાલેખ તો ડેફિનેટલી હોતા નથી, અરબી લખાણ આપણને જોવા મળતા હોય છે. બટ આ જે સ્તંભ છે અથવા તો જે જે શૈલી છે, જે સ્ટ્રક્ચર છે, એને કોઈ બી દિશાથી તમે જુઓ તો એક જ પ્રકારે લાગતું હોય છે, જેના બારશાખ શૈલી તરીકે પણ આપણે ઓળખતા હોઈએ છીએ. જે સ્તંભ ઉપરનું જે આર્કિટેક્ચર છે અથવા જે મહેરાબ છે, મહેરાબ એટલે આગળનો દરવાજાના આગળનો ભાગ, બરાબર છે. તો આ વસ્તુ છે એ ચારે બાજુથી એક સમાન બનાવવામાં આવતું, જેને શું કહેવાય છે? બારશાખ શૈલી. તો આ એની વિશેષતાઓ છે. ચલો, આ એક પણ આ પણ એક શૈલી છે, મહેરાબદાર અથવા તો ગુંબજ શૈલી. ખાસ કરીને મસ્જિદોના શીર્ષ ભાગ પર ઘુમ્મટ અથવા ગુંબજની રચના કરવામાં આવતી, જે અર્ધવર્તુળાકાર રહેતી, તમે અહીંયા જોઈ શકો છો, બરાબર છે. આ મસ્જિદની ચારે ખુલ્લા પર, ચારે એન્ડ્સ ઉપર શું બનાવવામાં આવતું? તો મિનાર બનાવવામાં આવતા, જે પણ તમે અહીં જોઈ શકો છો. મોટાભાગના ઇસ્લામિક સ્થાપત્યમાં આપણને મિનાર જોવા મળતા જ હોય છે. ઝૂલતા મિનાર તમે જોઈ લો કે ચાર મિનારા છે તાજમહેલની આસપાસ, એ પણ તમે કન્સિડર કરી શકો છો. ચૂનાનો પથ્થર, જીપ્સમ અને સિમેન્ટનો આ સ્થાપત્યમાં ઉપયોગ આપણને જોવા મળે છે. હું તમને મહેરાબ કહેતો હતો ને, આના મહેરાબ કહેવાય. જુઓ, મસ્જિદની આગળ જે આગળનો ભાગ છે એને શું કહેવાય? મહેરાબ. ચાલો, હવે દિલ્હી સલ્તનતના સ્થાપત્યની પર્ટિક્યુલર આપણે ચર્ચા કરવાની છે. વન બાય વન જે પ્રકારે વંશ આયા અને એમાં સૌથી અગત્યના, આમ તો બહુ બધી ચર્ચા થઈ શકે છે, પણ પરીક્ષા લક્ષી આપણે જેટલી પણ અગત્યની ચર્ચાથી આપણે કરવાની થાય છે. તો પહેલી વાત આપણને ખબર છે કે દિલ્હી સલ્તનતનો પહેલો વંશ કયો હતો? ગુલામ વંશ. આની આપણે ઇતિહાસમાં બાબતે ચર્ચા કરી ચૂક્યા છે અને આની વધારે ડિટેલ માટે આપણે શું જોવાનું? ઐતિહાસિક બાબતો માટે તો ઇતિહાસના વીડિયો જોવાના, બરાબર છે. કુવ્વત ઉલ ઇસ્લામ મસ્જિદ, બરાબર છે. આ પહેલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું દિલ્હીમાં કે જે કુતબુદ્દીન ઐબક દ્વારા અગિયારસો બાણુંમાં દિલ્હીમાં બનાવવામાં આવ્યું, બરાબર છે. દિલ્હીની પહેલી મસ્જિદ. જો પહેલી મસ્જિદ પૂછે તો એ કેરળમાં બનાવવામાં આવેલી હતી ભાઈ, બરાબર છે. એ છે કે છઠ્ઠી સાતમી સદીમાં બનાવવામાં આવેલી હતી. પણ જો કહેવાય ને કે આખું સ્થાપત્ય કે જે આ ઇસ્લામિક સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું હે દિલ્હીમાં, ઉત્તર ભારતમાં, તો પહેલું જે સ્ટ્રક્ચર છે કયું છે? કુવ્વત ઉલ ઇસ્લામ છે.
ઓકે, નિર્માણ કોના દ્વારા કરવામાં આવેલું? કુતબુદ્દીન ઐબક દ્વારા અગિયારસો બાણું, ક્યાં? દિલ્હી. ઇલ્તુત્મિશ દ્વારા મસ્જિદનું પ્રાંગણ વધારવામાં આવ્યું હતું, બરાબર છે. અને અલાઉદ્દીન ખિલજી દ્વારા આ મસ્જિદની દિવાલો પર કુરાનની આયતો પણ લખવામાં આવેલી હતી. આ મસ્જિદનો અત્યારે ફોટો છે, બરાબર છે. તો આ એ પણ આ પહેલું ઇન્ડો ઇસ્લામિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું, બરાબર છે, આર્કિટેક્ચર માર્વેલ છે. ચલો, ત્યારબાદ છે કુતુબ મિનાર. આ કુવ્વત ઉલ ઇસ્લામના પ્રાંગણમાં જ આવેલો છે, બરાબર છે. અગિયારસો નવ્વાણુંમાં કુવ્વત ઉલ ઇસ્લામ મસ્જિદના આગળ જ આ કુતુબ મિનાર આવેલો છે. નામ પરથી જ ખબર પડે છે કુતબુદ્દીન ઐબક દ્વારા ચાલુ કરવામાં આવેલું, પરંતુ ઇલ્તુત્મિશ દ્વારા એને પૂર્ણ કરવામાં આવેલું, મતલબ થોડું થોડું બનાવવામાં આવ્યું હતું પેઢી દર પેઢી, બરાબર છે. ભારતનો સૌથી ઊંચો મિનારો છે. આ મિનારનું નિર્માણ કુતબુદ્દીને પોતાના ગુરુ ખ્વાજા કુતબુદ્દીન બખ્તિયાર કાકીની યાદમાં કરાવ્યું હતું. ક્લાસ થ્રીની એકાદ બે પરીક્ષાઓમાં પૂછાઈ ગયેલો છે. કોના અનુલક્ષીને કરાયેલો? તો કે ખ્વાજા ખ્વાજા કુતબુદ્દીન બખ્તિયાર કાકી, બરાબર છે. મિનારા પર અરબી તથા દેવનાગરી નાગરી લિપિના અભિલેખો કોતરાયેલા છે. બહુ ફેમસ આર્કિટેક્ચર છે, તમે અહીંયા જોઈ શકો છો. ખૂબ જ ઊંચો મિનાર છે. હવે આમાં પણ ઘણી બધી કોન્ટ્રોવર્સી તમને સોશિયલ મીડિયામાં જોવા મળશે, બરાબર છે. આના વિષ્ણુ સ્તંભ તરીકે પણ ઘણા લોકો એને ઓળખાવે છે, જે રાઇટ વિંગના લોકો છે. કારણ કે એનું પણ કારણ છે કે ભાઈ અહીંયા આપણને શિલાલેખ અથવા તો કે લખાણ જોવા મળેલા છે કે જે દર્શાવે છે કે આ ક્યારેક એક હિન્દુ સંસ્કૃતિનો સ્તંભ તરીકે ક્યારેક રહ્યો હશે અને ત્યારબાદ કુતબુદ્દીન ઐબક દ્વારા એનું ઇસ્લામાઇઝેશન કરીને એક નવા સ્ટ્રક્ચર તરીકે ઓળખાવવામાં આવે છે. જે હોય એ, બરાબર છે. આપણે જે ફેક્ટ છે એની ચર્ચા કરવાની છે, આપણે ખોટી કોન્ટ્રોવર્સીમાં પડવાનું નથી. ચાલો નેક્સ્ટ જોઈએ ઢાઈ દિન કા ઝોપડા મસ્જિદ, જે અજમેરમાં આવેલી છે. આ પણ કુતબુદ્દીન ઐબક દ્વારા બાંધવામાં આવેલી છે. હવે આના નામ પાછળ બે કારણ માનવામાં આવે છે. એક તો અઢી દિવસ અહીંયા ચાલતો મેળો ભરાય છે કે જે અઢી દિવસ ચાલે છે, અને બીજી એક એવી ઐતિહાસિક વાત છે કે ભાઈ અઢી દિવસમાં તૈયાર થઈ ગયું હોવાનું માનવામાં આવે છે કે આખી મસ્જિદ ફક્ત ને ફક્ત અઢી દિવસમાં બનાવવામાં આવી હતી, એટલા માટે આને શું કહેવાય છે? ઢાઈ દિન કા ઝોપડા મસ્જિદ કહેવાય છે. કુતુબ મિનાર અને આ ઢાઈ દિન કા ઝોપડા મસ્જિદનો ઉલ્લેખ આપણે જીસીઈઆરટીમાં છે, એટલે આપણે ખાસ યાદ રાખવાની થાય છે. આ એની ઇમેજ છે અને આ પ્રકારે આપણે આને જોઈ શકીએ છીએ. ચલો નેક્સ્ટ, ગુલામ વંશ પછી આવશે ખિલજી વંશ, બરાબર છે. ખિલજી વંશમાં શું છે અગત્યની વાત? તો કે મહેરાબદાર શૈલીનો વિકાસ આ સમયમાં થાય છે અને સિમેન્ટનો ઉપયોગ અહીંયાથી વધવાનો ચાલુ થાય છે.
આની એક જ વસ્તુ આપણે યાદ રાખવાની થાય છે અત્યારે ગુજરાતની પરીક્ષાઓ માટે, તો કે અલાઈ દરવાજા નિર્માણ અલાઉદ્દીન ખિલજી દ્વારા તેરસો અગિયારમાં કરવામાં આવે છે. ઇસ્લામિક સિદ્ધાંતો ઉપરથી બનેલ પ્રથમ સ્થાપત્ય કે જેમાં ટોટલ ઇસ્લામિક શૈલીનો ઉપયોગ થયેલો છે. ઘોડાની નાળ જેવો મહેરાબ અહીંયા આપણને જોવા મળે છે. સંગેમરમરની બારીક જાળીઓ અને સૌપ્રથમ અર્ધવર્તુળાકાર પરફેક્ટ ગુંબજનો ઉપયોગ અહીંયા થાય છે. એકદમ પર્ટિક્યુલર અર્ધવર્તુળાકાર, બરાબર છે. એમાં કોઈ પણ પ્રકારની ભૌમિતિક છેડછાડ આમાં નથી. આ તમે જોઈ શકો છો, આને જ કહેવાય છે અલાઈ દરવાજા, તેરસો અગિયાર અલાઉદ્દીન ખિલજી, ખિલજી વંશનું સ્થાપત્ય છે, બરાબર છે. તો આશા છે કે આ આવ્યું હશે તમારા મગજમાં, બરાબર. નેક્સ્ટ તમે જુઓ તુગલક વંશ. તો તુગલક વંશમાં બદ્વાર શૈલીનો ઉપયોગ વધે છે, વિકાસ થાય છે અને આ શૈલીમાં સ્થાપત્યના મજબૂત ટેકાઓ આપવા માટે ઢાળવાળી દીવાર બનાવવામાં આવેલી. અને આનું કોઈ પ્રાઇમ એક્ઝામ્પલ હોય તો જહાપના જહાપના નગર છે એ મહમ્મદ બિન તુગલક તુગલક દ્વારા નિર્માણ કરવામાં આવે છે. મોહમ્મદ બિન તુગલક એ જ કે જે તમે ગાંડો રાજા તરીકે ઇતિહાસમાં સ્થાન પામે છે. એ ગાંડો હતો કે નહીં એ તો ખબર નહીં, પણ તમે એના ફેક્ટ જુઓ તો બિચારા ડિસિઝન તો એક સારા આશયથી લીધેલા હતા, પણ ઇવેન્ચ્યુઅલી કેવા થાય છે તો ઊંધા સાબિત થાય છે. ચાલો, ત્યારબાદ આવે છે લોધી અને સૈયદ વંશ. એટલા બધા કંઈ અગત્યના આમાં કોઈ યોગદાન છે નહીં. જે પણ એમના ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ બે ગુમ્મટ રાખવાની પરંપરા અહીંયાથી ચાલુ થાય છે. એની વિશેષતા છે. બે ગુમ્મટ રાખવાનું કારણ ભાઈ એવું હતું કે મજબૂતી અને ઊંચાઈ ઓછી કરવા માટે બે ગુમ્મટ રાખવા એમને જરૂરી લાગતા હતા, તો એમને રાખ્યા. ઉચ્ચ ગુણવત્તાનો સામાન વાપરવાનો અહીંયાથી ચાલુ થાય છે. અને સિકંદર લોધીનો મકબરો અષ્ટકોણીય મકબરો છે, બરાબર છે, જે તમે અહીંયા જોઈ શકો છો. આ સિકંદર લોધીનો મકબરો છે, એ પણ લોધી વંશથી બિલોંગ કરે છે. તો આ વંશનું સ્થાપત્ય છે. તો આ પ્રકારે ગુલામ વંશની સ્થાપત્યો આટલા અને આ મુજબ આપણે યાદ રાખવાના થાય છે. તો આશા છે કે તમને આ માહિતી યુઝફુલ લાગી હશે. આગળ આપણે મુગલ સ્થાપત્યની વાત કરવાના છીએ, તો તમે તૈયારી ચાલુ રાખો. અમે તમારી હેલ્પ માટે હંમેશા તત્પર છીએ. કોઈ પણ ક્વેરી માટે તમે અમારા સંસ્થાના નંબર પર સંપર્ક કરી શકો છો, અમારું મટીરિયલ પણ કન્સિડર કરી શકો છો. તો મળીએ નવા લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.